ભારતીય સંસ્કૃતિના સંરક્ષક અને સંવર્ધન. લેખક પંડિત Shriram Sharma Acharyaji. અધ્યાય પહેલો. વિદ્યા વિભૂતિના સિદ્ધ સાધક સંત જ્ઞાનેશ્વર. ઈસુની તેરમી સદીની વાત છે. મહારાષ્ટ્રની મુખ્ય નદી ગોદાવરીના તટ ઉપર ચાર બાળકો ફરતા ફરતા પહોંચ્યા. પુણ્યદાયી ગોદાવરીમાં સ્નાન કરીને ચારેય બાળકોએ નદીને માતા સ્વરૂપ ગણીને પ્રણામ કર્યા. ચારે બાળકો ગુરુ આજ્ઞાથી ગ્રસ્ત ધર્મમાં પ્રવેશેલા સંન્યાસી મહારાજ વિઠ્ઠલપંતના સંતાનો હતા. આશ્રમ ધર્મની મર્યાદાઓનું ઉલ્લંઘન કરવું તે ઘણું મોટું પાપ છે તે વાત તેઓ જાણતા તો હતા, પરંતુ ગુરુ પ્રત્યે નિષ્ઠા ભક્તિનો તકાજો પણ હતો. જો કે વિઠ્ઠલપંતે તેમના સમયના બધા વિદ્વાનોને આ મર્યાદા ભંગથી થતા પાપના પ્રાયશ્ચિત અંગે પૂછ્યું અને પોતાના કાર્યો વિશે સંકલ્પ કર્યો, છતાં પણ સમાજે તેમને અપનાવ્યા નહીં. જ્યારે પંડિતોએ અને ધર્માચાર્યોએ એમના બાળકોને યજ્ઞોપવીત જનોઈ આપવાની સંમતિ ન આપી, ત્યારે વિઠ્ઠલપંતને ખરેખર મોટો આઘાત લાગ્યો. વિઠ્ઠલપંતે ખૂબ જ સમજાવ્યું કે શાસ્ત્ર આજ્ઞા પ્રમાણે કોઈ પણ અપરાધનું પ્રાયશ્ચિત અને દંડ જે મનુષ્યે પાપ કર્યું હોય કર્યું છે તેણે જ ભોગવવું પડે છે, તો પછી આ નિર્દોષ બાળકોને બ્રાહ્મણત્વના અધિકારથી શા માટે વંચિત રાખવા જોઈએ? અજ્ઞાત કુળના સત્યકામ, અજામિલ અને પૌરાણિક ઉદાહરણો દ્વારા તેઓએ તેમની વાત સાચી સાબિત કરી, પરંતુ હઠાગ્રહી બ્રાહ્મણોએ તેમની ધર્મ વ્યવસ્થામાં કોઈ પણ સુધારો કરવાની સંમતિ આપી નહીં. આ સ્થિતિથી તેઓ એટલા દુઃખી થઈ ગયા કે તેઓએ પ્રયાગ જઈને ગંગાની ગોદમાં સમાધિ લીધી. વિઠ્ઠલપંતની પત્નીને જ્યારે એ ખબર પડી કે તેમના પતિ તથા બાળકોના પિતા આ સંસાર છોડીને ચાલ્યા ગયા છે, તો તેઓએ પણ તેમના પતિના પગલે ચાલ્યા.
ચારે બાળકો ચાલુ સમાજ સમાજ વ્યવસ્થાનો શિકાર બનીને અનાથ બની ગયા. હઠાગ્રહી પુરોહિતો તથા બાળકોના માતા પિતા ધર્મભીરુ વિઠ્ઠલપંત તથા રૂકમણીબાઈએ કસ સમયે બાળકોને જગા જગાની ઠોકરો ખાવા માટે મજબૂર કર્યા કરી દીધા. નાસ્તિકતાની એમની તો જેમ નાસ્તિકતાની જેમ ખૂબ જ ધર્મપરાયણજન્ય કાયરતા પણ એક મોટો દોષ છે. એ દોષના શિકાર બનેલા મનુષ્યને જ નહીં, પરંતુ ભાવિ પેઢી તથા બીજા માણસોને પણ તેનો શિકાર બનાવે છે. કદાચ આ ચારેય બાળકોના માતા પિતાએ થોડી ધીરજ અને સાહસ રાખ્યા હોત તો આમ ન બનત. ચારે અનાથ બાળકો એવી આશાએ એમના નજીકના સંબંધીઓ પાસે પહોંચ્યા કે કોઈ એમની મદદ કરે. માતા પિતાએ જ એમના ભવિષ્યની ચિંતા કરી નહીં અને કાયરતાને કારણે તેમનું ધ્યાન ન રાખ્યું. તે સમાજ તેઓનું ધ્યાન ક્યાંથી રાખશે? આ આશા ઠગારી છે, કેમ કે પરિસ્થિતિઓ પણ તે સમાજ દ્વારા જ પેદા થઈ હશે. ભીખ માંગવા સિવાય એમની પાસે બીજો આધાર નહોતો. ત્યારે સ્વામી ગેનીનાથ નામના એક મહાન તપસ્વી સંત ત્યાંનો રસ્તો ભૂલી ગયા. ભાઈ નિસતીનાથ પર નજર ગઈ અને તેમની પાસેથી બધી વાત જાણી લીધી. તેમના શિષ્ય વિઠ્ઠલપંતના સંતાનો જાણીને તેમની સાથે લઈ ગયા અને તેમણે ધર્મ તથા અન્ય વિષયોનું શિક્ષણ આપ્યું. ગુરુ ગેનીનાથના સાનિધ્યમાં સાનિધ્ય અને શિક્ષણથી ચારે બાળકોમાંથી એક બાળક સંત જ્ઞાનેશ્વરને શોધી કાઢ્યા અને તેમની પ્રતિભાને યોગ્ય દિશા આપી. ધર્મશાસ્ત્રનો બરાબર અભ્યાસ કરી આ ચાર બાળકોમાંથી એક જ્ઞાનેશ્વર હતા. તે તેમના પિતાના નગરમાં આવ્યા અને તેઓ હઠાગ્રહી પુરોહિતોના તર્ક અને દુરાગ્રહના કારણોને શોધી અને તેને જડમૂળથી દૂર કરીને સમાજમાં સ્વસ્થ વાતાવરણનું નિર્માણ કરી શકે તે માટે આવ્યા હતા. ગોદાવરીમાં સ્નાન કરીને આશ્રમના બધા બાળકોએ જ્ઞાનેશ્વર સાથે નજીકના તેમના ગામમાં પ્રવેશ કર્યો. તેમણે તે મહાપંડિતોના દરવાજા ખખડાવ્યા. તેમને તે બ્રાહ્મણત્વના અનાધિકારનું કારણ પૂછ્યું ત્યારે બુદ્ધિશાળી અને પ્રભાવશાળી જ્ઞાનેશ્વરના ગંભીર પ્રશ્નોનો કોઈ સમાધાન તે મહાપંડિતો આપી શક્યા નહીં, પરંતુ થોડા જ સમયમાં કારણ જણાવવાની વાત ચોક્કસ કહી. આમ સંત જ્ઞાનેશ્વરના જ્ઞાનેશ્વર પિતાનો પરાજય અને મૃત્યુનો બદલો લેવા દ્રઢ નિશ્ચય હતા. ખરી રીતે તો સાચો અને સ્વસ્થ બદલો એ જ છે કે જેનાથી આપણું વ્યક્તિગત સામાજિક નુકસાન થયું હોય તે પ્રવૃત્તિઓ અને પરિસ્થિતિઓને બદલવાનો પ્રયાસ થાય. મહાપંડિતે તેમના બધા સાથી પુરોહિતો અને મહંતોને એકઠા કર્યા અને જ્ઞાનેશ્વરના પ્રશ્નોના ઉત્તર શોધવા લાગ્યા. કેમ કે તેમ ન કરે તો એ કિશોરથી હારવાની લજ્જાસ્પદ પરિસ્થિતિ પેદા થાય, જે નક્કી તેમના માટે હાનિકારક સાબિત થાય. પંડિતોએ બધા શાસ્ત્રોને તપાસી કાઢ્યા, પરંતુ તેમને તેમના મતની સાબિતીનો કોઈ આધાર ન મળ્યો. એટલે તેઓએ જ્ઞાનેશ્વરને યજ્ઞોપવીતનો વિચાર છોડીને ભગવાનના ભજન કરતા રહેવાની સલાહ આપી. જ્ઞાનેશ્વર આ બહેકાવામાં ના આવતા તેમના વિચારમાં દ્રઢ રહ્યા. આથી પંડા પુરોહિતો ગુસ્સે થયા અને જ્ઞાનેશ્વરની મજાક ઉડાવવા લાગ્યા. તેઓએ પંડિતો દ્વારા કરવામાં આવેલી હાસ્યાસ્પદ વાતો તથા પ્રશ્નોના પણ એટલા ધારદાર જવાબો આપ્યા કે ત્યાં હાજર બધા જ લોકોમાં તેમની ધાક જામી ગઈ. એક પંડિતે તેમને તેમના નામનો અર્થ પૂછ્યો અને કહ્યું કે નામમાં શું રાખ્યું છે? કોઈ વસ્તુ જે ઈચ્છો તે નામ આપો. હું કહું છું કે આ ભેંસનું નામ પણ આ જ્ઞાનેશ્વર છે. આ સાંભળી ને સંત જ્ઞાનેશ્વર કહ્યું, સાચે જ મારામાં અને આ ભેંસમાં કાંઈ જ ફરક નથી. જે આત્મા મારી અંદર જીવિત છે તે જ આ ભેંસમાં છે. આ પ્રકારના શરમજનક પ્રશ્નો અને બુદ્ધિવાળા જવાબોથી હાજર જનતાને જ્ઞાનેશ્વરના પક્ષમાં કરી દીધા. હવે તેમને પંડિતોના હઠાગ્રહની કોઈ ચિંતા ન રહી. તેનાથી પણ વધારે તેમને સફળતા મળતી ગઈ હતી અને હતો પંડિતોનો અયોગ્ય પ્રભાવ અને અનિશ્ચય માન્યતાની લોકમાનસ પરની રૂઢિચુસ્તતા.
કેટલાક લોકો ભલે માન્યતાઓ માટે દુરાગ્રહ કરતા હોય, એનાથી નુકસાન તો ત્યારે જ થાય છે કે જ્યારે જન સમુદાયમાં તેનો પ્રભાવ ચાલુ રહે. સંત જ્ઞાનેશ્વર આ સ્થિતિને બદલવા માટે વધુ સફળ થયા, એટલે તેમણે મૂઢ પંડિતો સાથે વિવાદ કરવાનો છોડી દીધો. આ ઘટના પછી તેઓ કેટલાક દિવસો સુધી તેમના ભાઈ બહેનો સાથે પોણ ગામમાં જ રહ્યા અને ધર્મના વાસ્તવિક સ્વરૂપનો લોકોમાં પ્રચાર કર્યો. પોણમાં તેમની વિદ્યા, બુદ્ધિ અને ધર્મ દર્શનમાં પ્રવેશથી લોકો ખૂબ જ પ્રભાવિત થયા. લોકોના પ્રશ્ન અને જિજ્ઞાસાઓનું યોગ્ય સમાધાન કરવામાં કરાવવામાં તેમણે અદ્ભુત કુશળતા પ્રાપ્ત કરી લીધી. જ્ઞાન વૃદ્ધિ માટે ધર્મશાસ્ત્રોનો અભ્યાસ અને મનન ચિંતનનો ક્રમ પણ ચાલુ રહ્યો. પરિણામે તેમના વિદ્યાભંડારમાં વધારો થવા લાગ્યો. ધર્મ પ્રચાર માટે તેમણે તે સમયની પ્રચલિત પદ્ધતિ અપનાવી. કથા વાર્તા અને કીર્તન પ્રવચનના માધ્યમ દ્વારા તેમણે શાસ્ત્રીય સિદ્ધાંતોને નવો સંદર્ભ આપવાની શરૂઆત કરી, જે સાબિત કરતા હતા કે ધર્મ અને ઈશ્વરનો વિશ્વાસ જ બધા સુખોનું કેન્દ્ર છે અને દુઃખ જ તેમજ કઠણાઈને નિવારવાનો માર્ગ છે. સુખ, દુઃખ અને કષ્ટોના નિવારણમાં પ્રભુ વિશ્વાસ સહાયનું કામ કરે છે. આ સિદ્ધાંતના સ્પષ્ટીકરણના અભાવથી ધર્મ બધાને અતિ ભાવુક અને અંધશ્રદ્ધાળુ બનાવે છે. એટલા માટે જ બધા ભગવાનને તેમની ઈચ્છાની પૂર્તિ અને અસ્વાભાવિક લાભો લેવાનો આધાર બનાવે છે. સંત જ્ઞાનેશ્વરે આ પ્રકારની માન્યતાઓનું ખંડન કર્યું અને કહ્યું કે ભગવાનની મદદ આત્મબળની વૃદ્ધિ, ધૈર્ય ધારણા અને સદભાવનાઓની પ્રેરણાના સ્વરૂપમાં જ પ્રાપ્ત કરી શકાય છે. પોણથી તેઓ નેવા ગામમાં ગયા. ત્યાં બધાએ અદ્વિતીય સંત અને જ્ઞાની સિદ્ધ મહાત્માના રૂપમાં તેમનું સ્વાગત કર્યું. અંધશ્રદ્ધા અને ઈચ્છાપૂર્તિ માટે કેટલાય લોકો એમની મદદ માંગી, પણ જ્ઞાનેશ્વરજીએ પુરુષાર્થ અને પ્રયત્નોને જ સફળતાનો માર્ગ જણાવ્યો.
નેવા ગામમાં એક સ્ત્રી તેમની પાસે એવી ઈચ્છાથી આવી કે તેના મૃત પતિને જીવંત કરી આપે. જ્ઞાનેશ્વરે તે સ્ત્રીને તેના પતિનું નામ પૂછ્યું. સ્ત્રીએ આશા બંધાઈ કે હવે તેઓ તેનો પતિ જીવિત થશે અને તેણે નામ કહ્યું. મૃત વ્યક્તિનું નામ હતું સચ્ચિદાનંદ. જ્ઞાનેશ્વરે તરત જ કહ્યું, સચ્ચિદાનંદ તો અમર છે, તે કદી મરી જ નથી શકતા. સ્ત્રીએ એ સમજીને પાછી ફરી કે તેનો પતિ આમ કહેવા માત્રથી જીવંત થઈ ગયો હશે, પરંતુ ઘરે આવીને તેણે તેની આશાથી વિપરીત પતિને તે જ અવસ્થામાં જોયો ને ફરી જ્ઞાનેશ્વર પાસે પાછી ફરી. ત્યારે તેઓએ જન્મ મરણને કુદરતની સ્વાભાવિકતા અને આત્માની અમરતાના સંબંધને લંબાણથી સમજાવ્યો. આ ઉપદેશો સાંભળીને આ સ્ત્રીનું દુઃખ સાચે સાચ દૂર થઈ ગયું. તેમના આ ઉપદેશ પછી સચ્ચિદાનંદ વિજય નામના ગ્રંથના રૂપમાં કાવ્યમય શબ્દોમાં લખી લેવાયું. સંત જ્ઞાનેશ્વર વિશે કેટલીક ચમત્કારિક ઘટનાઓ પણ લોકવાણીમાં લોકવાણીના રૂપમાં મળે છે, જેમાં તેમને મોટા માનવી સ્વરૂપની કલ્પના કરી દીધી છે. આમ તો તેમણે ધર્મ સાધનાને ઈશ્વર ભક્તિની ચમત્કારિક સિદ્ધિઓનો હંમેશા વિરોધ કર્યો. ભગવાને આપેલી વિશિષ્ટતાઓ અને યોગ સાધનાના ફળસ્વરૂપ મળેલી સિદ્ધિઓ અને ચમત્કારોનો ઉપયોગ પોતાની પ્રતિષ્ઠા વધારવા માટે પ્રદર્શનના રૂપમાં કરવો એ તેમની દ્રષ્ટિએ આત્મકલ્યાણમાં બાધક હતો. ચાંગદેવ નામના એક પ્રસિદ્ધ સંત તે દિવસોમાં તાપી નદીને કિનારે આશ્રમ બાંધીને રહેતા હતા. તે કેટલાય કેટલીય વિદ્યાઓના જાણકાર તથા પરકાયા પ્રવેશ, અણિમા, મહિમા જેવા સિદ્ધિઓમાં હોશિયાર હતા. તાપીના નજીકના વિસ્તારોમાં તેમની ખૂબ ખ્યાતિ હતી. સંત જ્ઞાનેશ્વર આ તટના ક્ષેત્રમાં પ્રવેશ કર્યો તો સ્વાભાવિક તેમની કીર્તિ ફેલાઈ. ચાંગદેવને તેમની પ્રસિદ્ધિથી ખૂબ ઈર્ષા થઈ. તેમનો પ્રતિસ્પર્ધી સમજીને તેમણે અપમાનિત કરવા માટે ચાંગદેવે એક શિષ્યને કોરો કાગળ લખીને તેમની પાસે મોકલાવ્યો.
જ્ઞાનેશ્વર તે જ કાગળ હાજર રહેલ કેટલાક લોકોની સામે ખોલ્યો અને ચાંગદેવના ભાવોને સમજીને તેના જવાબમાં એક કવિતા લખી. તેમાં અદ્વિતીય બ્રહ્મજ્ઞાન અને ચાંગદેવ માટે માનવાચક ભાવનાઓ વ્યક્ત કરી હતી. પોતાના વ્યવહારના જવાબમાં આટલો સારો વ્યવહાર કરતા જોઈને તે તેમના ચૌદસો શિષ્યોને લઈને સંત જ્ઞાનેશ્વર પાસે આવ્યા. સંતના આગમનના સમાચાર સાંભળી તેનું સ્વાગત કરવા કેટલાય માઇલ સુધી તે પોતે ચાલ્યા આવ્યા. ચાંગદેવ વધુ પ્રભાવિત થઈ ગયા અને પછી તો તેમના શિષ્ય જ બની ગયા. સંત જ્ઞાનેશ્વર તેમના આ નવા શિષ્યને ચમત્કારોનું પ્રદર્શન છોડીને આત્મકલ્યાણની સાધનામાં પ્રવૃત્ત થવાનો ઉપદેશ આપ્યો. સંત જ્ઞાનેશ્વર તેમના સારા આશ્રયવાળો વ્યવહાર અને આત્મીયતાના પ્રભાવથી કેટલાય લોકોને સાચો માર્ગ બનાવ બતાવ્યો. ખરેખર તો મનુષ્ય જેટલું કરે છે તેનાથી વધુ સાંભળીને અને સમજીને શકાય, કેમ કે તેની વાણીમાં તેના હૃદયમાં રહેલી ભાવના તથા સંપર્કમાં આવનારની સાથેના વ્યવહાર અને સદ્ગુણો જ બળ તથા પ્રભાવ ઉત્પન્ન કરે છે. સંત જ્ઞાનેશ્વર પોતાને અને મનને જ નહીં, પરંતુ વ્યવહાર તથા હૃદયને પણ સાધ્યા હતા. એટલા માટે બધા જ તેમના ઉપદેશો કરતા તેમના વ્યક્તિત્વથી પ્રભાવિત થતા હતા. ધર્મ પ્રચાર માટે તેઓ તેમના શિષ્યો સાથે દેશની યાત્રાએ પણ નીકળ્યા હતા. તેઓ ફરી ફરીને જ બધાને ધર્મનો ઉપદેશ આપતા હતા. દિલ્હીમાં તે વખતે કટ્ટરપંથી સુલતાન જલાલુદ્દીન ખિલજીનું રાજ હતું. તે હિન્દુ ધર્મનો કટ્ટર વિરોધી હતો. તેના શાસનમાં ઉપાસના, પૂજા પાઠ, યજ્ઞ, ભજન, કીર્તન વગેરેનો નિષેધ હતો. સંત જ્ઞાનેશ્વરને આ બધી ખબર હતી, છતાં પણ તેણે દિલ્હીની સીમામાં પ્રવેશ કરીને તેમનો ક્રમ ચાલુ રાખ્યો. ભજન કીર્તન કરતાં કરતાં તે રાજધાનીની સડકો પર ફરવા લાગ્યા. મૌલવીઓએ પહેલાં તો મનાઈ કરી, પરંતુ જેવો તેઓ જ્યારે ન માન્યા તો તેમની ફરિયાદ સુલતાનને કરી. સુલતાને તેમને પકડી મંગાવ્યા. જ્ઞાનેશ્વરની તેજસ્વી વાણી, અગાધ જ્ઞાન અને આદર્શ વ્યક્તિત્વથી પ્રભાવિત થઈને જલાલુદ્દીન ખિલજીએ હિન્દુ ધર્મ પર લાદેલા બધા પ્રતિબંધો દૂર કર્યા અને બધા લોકોને તેમના ધર્મ અને ઉપાસનાની સ્વતંત્ર છૂટ આપી. આ પ્રકારે સાતપુડાના એક લૂંટારા ભીલનું હૃદય પરિવર્તન તેમના પ્રવાસ દરમિયાન થયું અને તે ડાકુ સંત જ્ઞાનેશ્વરનો નિષ્ઠાવાન શિષ્ય બની ગયો. સંત જ્ઞાનેશ્વરે ફરી ફરીને ધર્મનો સાચો મર્મ લોકોને સમજાવ્યો અને તેને સ્વયં પણ પોતાના જીવનમાં ઉતાર્યો. તેમની માન્યતા હતી કે જ્યાં સુધી હૃદયમાં સેવા અને સદભાવના ન જાગે ત્યાં સુધી પૂજાપાઠ અધૂરા છે. પોતે નિમ્ન કક્ષાની અભાવયુક્ત સ્થિતિમાં ઉપર આવ્યા હતા. કોઈ બીજાની મદદ વિના પોતાના પ્રયાસોથી નીચલા વર્ગના માણસો માટે પણ તેમના હૃદયમાં યોગ્ય સહાનુભૂતિ હતી અને તેમને ઉપર લાવવા માટે સહયોગ આપવાની ભાવના હતી. તેના માટે તેઓએ જાતે પણ પ્રયત્નો કર્યા. ચરિત્ર અને આત્માની દ્રષ્ટિથી નીચે પડેલાને ઊંચા ઉઠાવ્યા અને ગરીબ તેમજ દુઃખી લોકો માટે સેવા સહયોગનો પ્રભાવ પાડ્યો. શ્રદ્ધા બતાવવા માટે કેટલાક ધનવાન અને પૈસાદાર માણસો તેમને ધન આપવા આવતા હતા. આપેલા પૈસા સામે જોયા વગર તેને ગરીબ અને દુઃખીઓની સહાયતામાં વાપરવા માટે તેમનું તેમજ પાછું આપતા હતા. પ્રવચનો અને ઉપદેશો દ્વારા જ નહીં, લેખો અને કાર્યો દ્વારા તેઓએ મૂલ્યવાન માનવ મૂલ્યોના સમર્થક ધર્મનો પ્રચાર કર્યો. ભવિષ્યમાં પણ લોકો આ સિદ્ધાંતો ભૂલી ન જાય તેનો યોગ્ય પ્રબંધ કર્યો. તે ઉદ્દેશથી તેઓએ સાહિત્ય લખ્યું. તેમની રચેલી જ્ઞાનેશ્વરી ગીતા, અમૃતાનુભવ, યોગ વશિષ્ઠ ટીકા જેવા પુસ્તકો આજે પણ આધ્યાત્મિક સાહિત્યની અમૂલ્ય સંપત્તિ માનવામાં આવે છે. આ બધી કૃતિઓ તેમણે તેમની યાત્રાઓ અને પ્રવાસના સમય દરમિયાન લખી.
અષાઢ અને કારતકના કૃષ્ણ પક્ષની એકાદશીમાં પંઢરપુરમાં પ્રાચીન સમયથી મોટો મેળો ભરાય છે. આ અવસરે દેશ વિદેશમાંથી હજારો લોકો આવે છે. તેઓને ધર્મના સાચા સ્વરૂપને ઓળખ આપવાનો સહજ અને સુલભ અવસર માનીને સંત જ્ઞાનેશ્વર પણ તે મેળામાં ગયા. જુદી જુદી જગ્યાએથી આવેલા દૂર દૂરના માણસોએ તેમના સાનિધ્યનો લાભ લીધો. આ મેળામાં કેટલાક વિરોધીઓએ પણ તેમને પૂછ્યું કે તમે મહાન સંત અને જ્ઞાની છો તો ઘરે બેસીને પૂજાપાઠ કેમ નથી કરતા? આમ તેમ ભટકવાની શું જરૂર છે? જ્ઞાનેશ્વરજીએ કહ્યું કે જગ્યા જગ્યાએ જઈને લોકોને જ્ઞાન અને સાચો માર્ગ બતાવવો તે તો મારો ધર્મ છે. કૂવો તરસ્યા પાસેથી નથી જતો માટે તે નાનો જ રહી જાય છે. સુકાયેલા અને જરૂરિયાતના વિસ્તારોમાંથી નદીઓ વહે છે તે તો અણુથી વિભુ અને ક્ષુદ્રથી મહાન અને નાની જલધારાથી સાગર બની જાય છે. આ સમજીને હું મારું જીવન લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે આમ તેમ ભટકતો રહ્યો છું. તેમનો ઉત્તર સચોટ હતો. સંત મહાપુરુષોની લોકોના હિત માટેની સાધના પણ તેમના આત્મકલ્યાણ માટેની મદદરૂપ બને. અને બારસો છન્નુંમાં સને બારસો છન્નુંમાં સંત જ્ઞાનેશ્વરનું અવસાન થયું. તેમના ટૂંકા જીવનમાં વિદ્યા વિભૂતિને જેટલી માત્રામાં તેઓએ પ્રાપ્ત કરી હતી અને તેનો ઉપયોગ જનકલ્યાણમાં કર્યો તે તેમને અમર અને ચિરસ્મરણીય બનાવવા માટે પૂરતો હતો.